ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતના મોર ગામે રહેતી 24 વર્ષીય પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. 24 વર્ષીય બીજાંતી કુમારીએ 3 મહિના પહેલા ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા. પતિ નોકરી પર ગયો હતો ત્યારે ફાંસો ખાઈ લીધો હતો. પતિ નોકરી પરથી ઘરે આવતા પત્નીની લટકતી લાશ મળી હતી. પત્નીનો લટકતો મૃતદેહ જોઈને પતિ ભાંગી પડ્યો હતો. બાદમાં પત્નીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. હાલ બીજાંતી કુમારીના આપઘાતને લઈને ઈચ્છાપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મહિલાના પતિએ કહ્યું કે બીજાંતીના માતા પિતા લગ્નથી નારાજ હતા, જેથી તણાવમાં આવીને આ પગલું ભર્યું હોય તેવું સામે આવ્યું છે.
नाम मेरा सुनील कुमार शाह है। मैं मोरा हजीरा रहते हैं, चार रास्ता। उसके बाद वो मेरा बीवी का नाम है बिजांती कुमारी, उसका उम्र है 24, मेरा 22। मैं हेल्पर का काम करता हूँ LMT 11 number. उसके बाद मैं सुबह में ड्यूटी गया, उसके बाद ड्यूटी से आया शाम को तो देखा कि वो सुसाइड करके लटका हुआ था पंखे में।
फिर कहाँ पे लेके आए?
ये सूरत में मोरा चार रास्ता में। 3 महीना हुआ लव मैरिज के लिए।
क्या हुआ है, कैसे, क्यों आपघात किया होगा?
वो मेरे को मालूम नहीं, मैं तो ड्यूटी में था। ड्यूटी से आया तो देखा कि वो लटका हुआ था पंखे में फसली लगा के।
और दरवाजा बंद था या खुला?
दरवाजा अंदर से बंद था।
તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.